નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો છત્રી અને રેનકોટ તૈયાર રાખજો, તો ભર શિયાળા હેરાન થવાનો વારો આવશે. તો 26થી એટલે કે આજથી 29 ડિસેમ્બરની વચ્ચે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. તો તે દરમિયાન કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં મેઘરાજે લોકોને ભર શિયાળા હેરાન કરી શકે છે. બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. તો રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લીધો છે. તો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું છે કે અત્યારે રાજ્યના 96% ગામોમાં એટલે કે કુલ 18,225 ગામડાઓ પૈકી 17,193 જેટલા ગામોના ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવશે. તો માત્ર 4% ગામડાઓ એટલે કે 632 જેટલા ગામો એવા છે જેમને રાત્રે વીજળી મળે છે. તો હવે આગામી માર્ચ મહિના સુધીમાં આ તમામ ગામોને દિવસે વીજળી આપવામાં આવશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. આગામી 36 કલાક રાજ્યમાં યથાવત રહેશે ઠંડીનું જોર. જી હા દોસ્તો, આગામી 36 કલાક ગુજરાતમાં ઠંડીનું જોર યથાવત રહેશે. ત્યારે હવામાન વિભાગે પહેલા તાપમાનમાં વધારાની આગાહી કરી હતી. જોકે 36 કલાક જ મોટાભાગના જિલ્લાઓમાં તાપમાનનો પારો 3થી લઈને 5 ડિગ્રી સુધી ગગડ્યો છે. તો ઉલ્લેખનીય છે કે આગામી 28 ડિસેમ્બરના રોજ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને ખેડૂતો પણ ચિંતામાં મુકાય છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ગુજરાતના પરિવહન સેવાને લાગશે ચાર ચાંદ. તો એસટી દ્વારા નવી 10 વોલ્વો બસો ઉમેરવામાં આવી છે. તો વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી નવીન વોલ્વો બસોને ફ્લેગ ઓફ કરશે. તો જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, કચ્છના ધોરડો, ધાર્મિક સ્થળો અને વિવિધ શહેરો વચ્ચે વોલ્વો બસોનું સંચાલન થશે. જોકે હાલ રાજ્યમાં 70 જેટલી વોલ્વો બસોનું સંચાલનમાં છે. તો નરેન્દ્ર મોદીએ વર્ષ 2001માં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પદભાર ગ્રહણ કરતા જ રાજ્યના જાહેર નિગમોના કાયાકલ્પની પણ ઝુંબેશ ઉપાડી હતી. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદનું તાપમાન એક સાથે 5 ડિગ્રી ગગડ્યું. જ્યાં દોસ્તો, પવનની દિશા બદલાવાની સાથે ઉત્તર પૂર્વના ઠંડા પવનો ફૂંકાવાનો શરૂ થતાં અમદાવાદ સહિત રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. તો અમદાવાદમાં 24 કલાકમાં લઘુત્તમ તાપમાનમાં 5 ડિગ્રી ગગડી ગયું હતું. તો પરમ દિવસે લઘુત્તમ તાપમાન 17.8 ડિગ્રી નોંધાયું હતું, જે ગઈકાલે 12.5 ડિગ્રીએ પહોંચ્યું હતું. તો હજુ પણ 24 કલાક સુધી ઠંડીનું જોર યથાવત રહેશે. તો એ પછી તાપમાન ફરીથી 2થી લઈને 4 ડિગ્રી વધતા ઠંડીથી થોડી રાહત મળવાની શક્યતા છે.
તો દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. કાંકરિયા કાર્નિવાલની સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે શરૂઆત થઈ. તો ગઈકાલથી અમદાવાદ શહેરના કાંકરિયા ખાતે 15મા કાંકરિયા કાર્નિવાલનો પ્રારંભ થયો છે, જે 25 ડિસેમ્બરથી લઈને 31 ડિસેમ્બર સુધી ચાલશે. તો આ કાર્નિવાલનું ઉદ્ઘાટન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું છે. તો આ 7 દિવસ સુધી આ ઉત્સવમાં વિવિધ સાંસ્કૃતિક અને મનોરંજન કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આજે 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. જ્યાં દોસ્તો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિવિધ ભાગોમાં આગામી 3 દિવસ માટે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આગામી 27 ડિસેમ્બરના રોજ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના ભાગોમાં પહોંચશે, જેના કારણે ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. તો આ સાથે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાય તેવી શક્યતા રહેલી છે. તો ગુજરાત ઉપર ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો પણ આવી રહ્યા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. પંચાયતોની બિલ્ડિંગ ઉપર સોલાર પેનલ લગાવાશે. જ્યાં દોસ્તો, ગઈકાલે કેબિનેટ બેઠકમાં ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે. તો જેમાં રાજ્યની પંચાયતોની ઇમારતો ઉપર સોલાર પેનલ લગાવવામાં આવશે. તો આ નિર્ણયનો વિધાનસભા સત્ર બાદ સમગ્ર રાજ્યમાં અમલ કરવામાં વિચારણા ચાલી રહી છે. તો સોલાર પેનલ લગાવવા માટે સરકાર સબસિડી પણ આપશે. તો સોલાર પેનલની બાકીની રકમ પણ સરકાર ચૂકવી શકે છે. તો 57 જેટલી નગરપાલિકાએ રૂપિયા 311 કરોડ વીજ બિલ ભર્યું ન હોવાની વાત પણ સામે આવી છે. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચારને ઝડપથી વાત કરવામાં તો સુશાસન દિવસે નવી પહેલનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ. જ્યાં દોસ્તો, સુશાસન દિવસે રાજ્ય સરકારની નવી પહેલનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો કેન્દ્ર અને રાજ્ય સરકારની 680થી વધારે પણ યોજનાઓની માહિતી નાગરિકોને મારી યોજના એક ડિજિટલ પ્લેટફોર્મ એટલે કે ડિજિટલ એપ્લિકેશન પરથી મળી રહેશે. તો આ પ્લેટફોર્મ પોર્ટલના કારણે રાજ્યના છેવાડાના નાગરિકો કોઈપણ કચેરીના ધક્કા ખાધા વગર, સમય અને અંતર બાંધવા વિના પણ ઘરે બેઠા યોજનાઓની માહિતી સરળતાથી મેળવી શકશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઓલાએ પણ શરૂ કરી હોમ ડિલિવરી સર્વિસ. જ્યાં દોસ્તો, ઓલા હવે તમને તમારી મુસાફરી માટે માત્ર એક કેબ જ નહીં આપે, પરંતુ તમારે ઘરે લોટ, મીઠું અને અન્ય કરિયાણાની વસ્તુઓની હોમ ડિલિવરી પણ આપશે અને એ પણ માત્ર 10 મિનિટમાં. તો હા દોસ્તો, ઓલાએ કરિયાણાની હોમ ડિલિવરી અને ડિલિવરી પ્રદાન કરી છે, જે માત્ર 10 મિનિટમાં અન્ય રોજિંદી વસ્તુઓ બહાર પાડવામાં આવી છે. ત્યારે આ સંબંધમાં માહિતી ઓલા કેબ્સના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપરથી શેર કરવામાં આવી હતી.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. હવે ફક્ત કોલિંગ અને એસએમએસ માટે પણ કરી શકાશે રિચાર્જ. જ્યાં દોસ્તો, ટેલિકોમ રેગ્યુલેટરે ટ્રાય રિચાર્જ ફીના નિયમોમાં સુધારો કરીને મોબાઈલ ઉપર માત્ર કોલિંગ અને એસએમએસની સુવિધાનો ઉપયોગ કરતા લોકોને મોટી રાહત આપી છે. તો આ અંતર્ગત મોબાઈલ સર્વિસિંગ પ્રોવાઈડર્સ માટે ઇન્ટરનેટનો ઉપયોગ ન કરતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ માટે અલગ પ્લાન બહાર પાડવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. રાજ્યના આ જિલ્લાઓમાં માવઠાની આગાહી છે. જ્યાં દોસ્તો, હવામાન વિભાગની આગાહી અનુસાર 26મી તારીખથી એટલે કે આજથી કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. તો આ જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જોકે આ ઉપરાંતના અન્ય કોઈ પણ જિલ્લાઓમાં કોઈ જ પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું નથી. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. 5 લાખ મહિલાઓની રોજગારી ઉપર સવાલ. જ્યાં દોસ્તો, રાજ્યમાં પ્રી સ્કૂલની નોંધણીને લઈને સરકાર દ્વારા બનાવેલા નિયમો સામે પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા અનેક રજૂઆતો કરાઈ છતાં પણ નિર્ણય ન લેવાયો. તો ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા સુરતમાં વિરોધ પણ નોંધાવવામાં આવ્યો હતો. તો એસોસિએશન સરકારના 3 જેટલા નિયમોને લઈને વિરોધ કરી રહી છે. તો આ 3 નિયમોના કારણે 5 લાખ મહિલાઓમાં રોજગાર જવાની અને 90% પ્રી સ્કૂલ બંધ થવાની હાલ ભીતિ સેવાઈ રહી છે. ત્યાર પછીના દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ફરી ફાટ્યો વિશ્વનો સૌથી સક્રિય જ્વાળામુખી. જ્યાં દોસ્તો, અમેરિકાના હવાઈ ટાપુમાં સ્થિત વિશ્વનો સૌથી સક્રિય જ્વાળામુખી કિલાઉઆમાં વિસ્ફોટ થયો હતો. તો વિસ્ફોટ પછી લાવા 260 ફૂટ સુધી ઉછાળ્યો અને જમીન ઉપર ફેલાયો ગયો છે. તો અમેરિકાના જ્વાળામુખી વિભાગે વિસ્ફોટનો વિડીયો પણ જાહેર કર્યો છે અને સોશિયલ મીડિયા ઉપર તેની માહિતી પણ આપી છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો યુકેમાં ભણવા કે નોકરી કરવા જતા ભારતીયોને મોટો ઝટકો. જ્યાં દોસ્તો, બ્રિટન સરકારે નવા વર્ષના સ્ટુડન્ટ અને વર્ક વિઝા માટે માસિક ખર્ચ મર્યાદા વધારી દીધી છે. તો જાન્યુઆરી 2025થી ભારતની બ્રિટન અભ્યાસ તથા કામ અર્થે જતા લોકો હવે તેમના એકાઉન્ટમાં 11% વધુ બચત રકમ સ્વરૂપે બતાવવી પડશે. તો બ્રિટનની સરકારે આવાસ અને અર્થવ્યવસ્થા ઉપર ઇમિગ્રેશનની અસર ઘટાડવાના ઉદ્દેશ સાથે ફંડની પણ મર્યાદા વધારવાનો નિર્ણય લીધો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કાંકરિયા કાર્નિવલમાં 22 લાખથી વધારે લોકો ઉમટે તેવી શક્યતા. જ્યાં દોસ્તો, કાંકરિયા કાર્નિવલનું ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને રૂપિયા 868 કરોડના વિકાસ કાર્યનું પણ લોકાર્પણ કર્યું હતું. તો આ કાર્નિવલમાં અંદાજે 25 લાખથી વધારે લોકો આવે તેવી શક્યતા છે. તો આ વખતે કાર્નિવલમાં કંઈક નવું જ ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. જ્યારે આ સાથે જ કાંકરિયા કાર્નિવલમાં કોઈ પણ ઘટના ન બને તે માટે પોલીસે સીસીટીવી કેમેરા મારફતે નજર પણ રાખી રહી છે.
તો દોસ્તો, ત્યારબાદના બીજા સમાચારની ફટાફટ વાત કરવામાં આવે તો પાકિસ્તાનનો હવાઈ હુમલો, 15થી વધારે લોકોના મોત. જ્યાં દોસ્તો, અફઘાનિસ્તાનમાં પાકિસ્તાનના હવાઈ હુમલામાં 15 કરતાં વધારે લોકોના મોત થયા છે. તો પાકિસ્તાની વિમાનોએ પંક્તિકા પ્રાંતમાં બરમલ જિલ્લામાં હુમલો કર્યો છે, તો જેમાં મહિલાઓ અને બાળકો સહિતના 15 કરતાં વધારે લોકોના મોત થયા છે. તો તાલિબાનના સંરક્ષણ મંત્રાલયે કહ્યું છે કે તે આ હુમલાનો જવાબ પણ આપશે. તો આ હુમલાનું કારણ પાકિસ્તાન અને તાલિબાન વચ્ચે વધી રહેલો તણાવ છે. તો પાકિસ્તાનનો આરોપ છે કે તાલિબાન આતંકવાદીઓને આશ્રય આપી રહ્યું છે. ત્યારબાદના દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ઇન્ડિગોના માર્કેટ શેર 63.6% તો ઓલ ટાઈમ હાઈએ પહોંચ્યા. જ્યાં દોસ્તો, નવેમ્બર 2024માં ભારતમાં ડોમેસ્ટિક એવિએશન એટલે કે દેશની અંદર થતી હવાઈ મુસાફરીમાં સૌથી વધુ ટ્રાફિક જોવા મળ્યો હતો. તો જેમાં સૌથી વધારે હિસ્સેદારી ઇન્ડિગોની છે. તો નવેમ્બર મહિનામાં 1 કરોડ યાત્રિકોએ ઇન્ડિગોમાં પ્રવાસ કર્યો છે, તો જે ઇન્ડિગોના ઇતિહાસમાં પણ સૌથી વધારે છે. તો તેની સાથે જ નવેમ્બરમાં ઇન્ડિગોના માર્કેટ શેર પણ વધીને 63.6%થી લઈને સર્વકાલીન ઉચ્ચ સપાટીએ પહોંચી ગયો હતો. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. 5.7ની તીવ્રતાનો આવ્યો ભૂકંપ, તો ભયનો માહોલ છવાયો. જ્યાં દોસ્તો, આર્જેન્ટિનાના કેટામાર્કોમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. તો યુરોપિયન અને મેડિટેરેનિયન સિસ્મોલોજી સેન્ટર એટલે કે ઈએમએસએસસી અનુસાર રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા 5.7 માપવામાં આવી હતી. તો ભૂકંપનો અહેસાસ થતાં જ લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. તો લોકો ઘરની બહાર આવી ગયા હતા. તો ભૂકંપનું કેન્દ્ર 133 કિલોમીટર ઊંડાઈ હતું. તો અત્યાર સુધી કોઈ પણ જાનમાલના નુકસાનના સમાચાર મળ્યા નથી.